જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવો કોબી અને ટમેટાનો સંભારની રેસીપી જોવાના છીએ. તમે ખાવામાં એકવાર એને સર્વ કરશો તો તમારા જે ખાવાનો સ્વાદ છે એ 100 ગણો વધારે આવશે અને તમારા ઘરમાં એનો ટેસ્ટ બધાને બહુ જ પસંદ આવશે. અને આ એકદમ છૂટો છૂટો અને બહુ જ ટેસ્ટી એવો હોટલ જેવો બનશે. તો ચલો આપણે એને ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે આ કોબીના સંભારાને બનાવવા માટે આપણે જે કોબીજ હોય એ પતલા પાનવાળી લેવાની છે, જાડા પાનવાળી નથી લેવાની. અને સાથે જ આપણે આને એકદમ સ્લાઇસમાં કટ કરીશું. એને આપણે જેવી રીતે શાકમાં સુધારતા હોય એવી ઝીણી નહીં સુધારવાની. બહાર તમે હોટલમાં પણ ખાધો હશે તો એમાં સ્લાઇસમાં જ કટ કરેલો હોય છે, તો આપણે એ ટાઈપમાં એને સુધારીશું. તો જો મેં અહીંયા આપણી જે કોબીજ છે એને આવી રીતના સ્લાઇસમાં કટ કરી લીધેલી છે, તમને સ્ક્રીન પર દેખાઈ રહી હશે. આપણે આ રીતના સુધારવાની છે. હવે આપણે sambharo બનાવવા ગેસની ફ્લેમને ઓન કરી લીધેલી છે અને મીડિયમ ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ ગરમ કરવા મૂકી દીધું છે અને સાથે જ આમાં તેલ ઉમેરીશું. આમાં તેલનું પ્રમાણ સારા પ્રમાણમાં રાખવાનું છે. આપણે 3 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે અત્યારે. અને ત્યારબાદ આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈના દાણા ઉમેરીશું. અત્યારે મેં અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેર્યા છે. અને આપણી રાઈ સતળાઈ જાય પછી આપણે ત્યારબાદ તેમાં જીરું ઉમેરીશું. જીરું પણ મેં અડધી ચમચી જેટલું જ લીધેલું છે અત્યારે. સાથે જ આમાં હળદર પાવડર ઉમેરીશું અને આપણો હળદર પાવડર ઉમેરી જાય પછી ચપટી હિંગ ઉમેરીશું, જે આપણા ટેસ્ટને 100 ગણો વધારશે. એમાં બહુ જ સરસ ફ્લેવર આવે છે. સાથે જ સ્લાઇસમાં કટ કરેલા આપણે મરચાં લીલા લઈ લીધા છે તીખા, તમારે ઓછા કરવા હોય તો પણ કરી શકો છો. અને સાથે જ લીમડાના ફ્રેશ પાન ઉમેરી દીધા છે અને આપણે જે સ્લાઇસમાં કોબીજ કટ કરીને રાખી છે એ આમાં ઉમેરી દઈશું. બધી જ ઉમેરાઈ જાય બાદ તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું, ઉપરથી નીચે એને સારી રીતે. એને આ રીતના સાઈડમાંથી લઈને વચ્ચેથી લઈને એને તેલમાં મિક્સ કરવી બહુ જ જરૂરી છે. અને ત્યારબાદ પછી જ આગળના મસાલા કરવાના છે. તો જો આ રીતના સરસ મજાની મિક્સ થઈ ગઈ છે, એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે, જેવો એકદમ બહાર હોય છે એવો. તો જો હવે આપણે આમાં ટમેટાં ઉમેરી દઈશું. આ રીતના મેં સ્લાઇસમાં જ કટ કરેલા છે, તમારે જો ઝીણા સુધારવા હોય તો પણ સુધારી શકો છો. અને એને પણ સારી રીતે મિક્સ કરી લેવાના છે. એકદમ છૂટું છૂટું આપણું આ કોબીનો સંભારો તૈયાર થશે જો તમે એકવાર આ ટ્રીકથી બનાવશો તો.
અને આ ફટાફટ બની જાય છે. 5 જ મિનિટમાં તમારો આ sambharo બનીને તૈયાર થઈ જશે. આપણું ટામેટું ઉમેરાઈ જાય બાદ 1 મિનિટ એને રહેવા દઈને આ રીતના મિક્સ કરી લેવાનું છે. અને આ સંભારાને આપણે જેમ કોબીનું શાક બનાવતા હોય એવી રીતના ઓવરકુક નથી કરવાનું, એને આપણે થોડુંક જ કૂક કરવાનું છે. અને સાથે જ આમાં મીઠું ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે બીજું ઉમેરી શકો છો. અને આ બધા સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું અને બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમારે બિલકુલ કાશ્મીરી મરચાંનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર તમારા સંભારાનો કલર બહાર જેવો નહીં આવે, એટલી વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આને આપણે ઓવરકુક તો નથી જ કરવાનું, આને આપણે 50થી 60% જેટલું ચડે એટલું જ આપણે રાખવાનું છે, એટલે આપણને કાચો સ્વાદ ના આવે અને બધા મસાલા સારી રીતે આ સંભારામાં મિક્સ થઈ જાય. બસ એટલો જ સમય એને રાખવાનું છે. આને મેં 1થી 2 મિનિટ સુધી જ થવા દીધું છે અને આ થઈ જાય ત્યારબાદ આપણે એમાં લીંબુ નીચોવીશું, એટલે એમાં એનો સરસ મજાનો ખાટો મીઠો ફ્લેવર આવશે. આની અંદર લીંબુ નીચોવવું ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે ના હોય તો તમે અડધી ચમચી જેટલું આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો જો એકદમ ટેસ્ટી એવો આપણો sambharo બનીને તૈયાર થઈ ગયો છે, જે તમે દાળ ભાત સાથે એને સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને લાસ્ટમાં આપણે એને કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવો sambharo બનીને તૈયાર થઈ ગયો છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR Gujju channel પર તમે નવા આવ્યા હોય અને તેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો એકદમ સરસ મજાનો આપણો sambharo તૈયાર છે. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વિડીયોના સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.